નમસ્કાર મિત્રો, સુપ્રભાત. કેમ છો? મારી સાથે મારા બધા વિડીયોમાં જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. આજે હું આપની સમક્ષ એક નવો વિડીયો લઈને આવી છું દેવ દિવાળી તહેવાર વિશેનો. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. ચલો આપણે શરૂ કરીએ. દેવ દિવાળી એ શું છે, એનું મહત્ત્વ શું? દેવ દિવાળી એટલે દેવતાઓનો તહેવાર, દેવતાઓની દિવાળી, જેને ઘણીવાર દેવ દીપાવલી અથવા બોલચાલની ભાષામાં દેવ દિવાળી એવું પણ કહેવાય છે. એનો અર્થ એટલે કે દેવતાઓની દિવાળી, દિવ્ય દિવાળી એવો પણ થાય છે. અને એક મુખ્ય હિન્દુઓનો તહેવાર છે, જે ખાસ કરીને પવિત્ર શહેર વારાણસી, કાશી, ગંગા નદીના કિનારે ભવ્ય રીતે ઉજવાય છે. હવે મિત્રો, મૂળ માન્યતા એવી છે કે આ દિવસે દેવતાઓ અને દેવીઓ પવિત્ર ગંગાજીમાં સ્નાન કરવા અને દિવાળી ઉજવવા પૃથ્વી પર આવે છે. જ્યારે માનવ જગત ફક્ત કાર્તિક મહિનાની અમાવસ્યાના દિવસે જ દિવાળી ઉજવે છે, જ્યારે દેવ દિવાળી દિવાળીના ચોક્કસ 15 દિવસ બાદ તે જ મહિનાની પૂર્ણિમા એટલે કે પૂનમના દિવસે ઉજવાય છે. હવે એનું પૌરાણિક અને ધાર્મિક મહત્ત્વ શું છે મિત્રો, એ પણ જાણવું જરૂરી છે. દેવ દિવાળીનું મહત્ત્વ કેટલી ગહન પૌરાણિક અને આધ્યાત્મિક માન્યતાઓમાં નિહિત છે. જેમ કે ત્રિપુરાસુર નામનો રાક્ષસ, એના પર ભગવાન શિવનો વિજય થયો, એ એક કથા છે. આ દેવદિવાળી સાથે સંકળાયેલી મહત્વપૂર્ણ એક દંતકથા છે. દાનવ ત્રિપુરાસુર, જેને સામૂહિક રીતે ત્રિપુર, ત્રિપુરા એવું પણ કહેવાય છે, જેના ત્રણ ઉડતા નગરો હતા, જે આખા બ્રહ્માંડમાં ઉથલપાથલ મચાવી રહ્યા હતા. તેમને માત્ર એક તીરથી વીંધવા પડે એવું હતું અને જે ફક્ત ભગવાન શિવજી કરી શકે તેમ હતું. કઠોર તપસ્યા પછી ભગવાન શિવે કાર્તિક પૂર્ણિમાના દિવસે આ ત્રણ નગરો ત્રિપુરાનો નાશ કર્યો. દેવતાઓ સત્તા પર અસત્તાના વિજયથી ખુશ થઈને પૃથ્વી પર આવ્યા, સ્વર્ગલોકને પ્રકાશિત કર્યું. ખૂબ જ ઉત્સાહથી, આનંદથી, ધામધૂમથી આ જશન મનાવ્યું. એમ આ દિવસ એ દેવતાઓની દિવાળી તરીકે પણ ઉજવાય છે. હવે ભગવાન વિષ્ણુની વૈકુંઠમાં વાપસી, આ એક બીજી કથા છે. એક અન્ય લોકપ્રિય માન્યતા એવી છે મિત્રો કે ભગવાન વિષ્ણુ જે ચતુર્માસના 4 મહિના દરમિયાન બ્રહ્માંડીય સમુદ્રમાં પોઢીને નિવાસ કરે છે, જે દેવપોઢી અગિયારસથી ચાલુ થાય છે, તે કાર્તિક પૂર્ણિમાના દિવસે એટલે દેવ ઉઠની અગિયારસ પર પોતાના નિવાસ સ્થળ વૈકુંઠમાં પાછા ફરે છે.
દેવતાઓ એમની વાપસીનો ઉત્સવ પણ દીવા પ્રગટાવીને અને એમની દિવાળી તરીકે ઉજવે છે. આ રીતે પણ દેવ દિવાળી ઓળખાય છે. હવે ત્રીજી વાત કરીએ મિત્રો, તો વૃંદા એટલે કે તુલસીજીનો જન્મ. કાર્તિક પૂર્ણિમાના દિવસે, દેવ દિવાળીના દિવસે તુલસી વિવાહની સમાપ્તિ થાય, જે દેવ ઉઠી અગિયારસથી શરૂ થયો હોય 5 દિવસ. તુલસીના છોડનો ભગવાન શાલિગ્રામ એટલે વિષ્ણુજી સાથે એમનો વૈદિક વિવાહ કરવામાં આવે છે. તુલસીના છોડને દેવી લક્ષ્મીજીની પાર્થિવ અભિવ્યક્તિ માનીને એમની સાથે, વિષ્ણુજી સાથે પરણાવાય છે. આ દિવસ ચતુર્માસ સમયગાળાના અંતને ચિહ્નિત કરે છે કે હવે ચતુર્માસ પૂર્ણ થાય છે અને નવી શરૂઆત અને લગ્ન માટે ખૂબ શુભ સમય શરૂ થાય છે અને ત્યાર પછી જ સારા મુહૂર્તો શરૂ થાય છે. હવે એના મુખ્ય રીતિ રિવાજો અને ઉજવણીની વાત કરીએ મિત્રો, તો દેવ દિવાળીની ઉજવણી એક દ્રશ્ય આધ્યાત્મિક દ્રષ્ટિ આપણી સમક્ષ ઉજ્જવળ કરે છે. ખાસ કરીને વારાણસીમાં શ્રી ગંગાજીની આરતી, પ્રકાશ, દીપદાન આ તહેવારનું કેન્દ્રીય આકર્ષણ છે. સૂર્યાસ્ત થતાં વારાણસીમાં ગંગાનો સમગ્ર ઘાટ, એનો નદી કિનારો એક દિવ્ય દ્રશ્યમાં રૂપાંતરિત થાય છે. લાખો માટીના દીવાઓ પ્રગટાવીને નદી પર તરતા મૂકવામાં આવે છે અને ઘાટની સીડી જે છે એના પગથિયાઓ એને પણ દીવડાઓની હારમાળાથી સજ્જ કરવામાં આવે છે, જે પ્રકાશની એક અદ્ભુત સીડીની રચના કરે છે. આ ક્રિયા જેને દીપદાન તરીકે ઓળખવામાં આવે છે, પૂજા અને કૃતજ્ઞતાના સ્વરૂપમાં શ્રી ગંગા નદીને અર્પણ કરવામાં આવે છે. પછી દશા અશ્વમેઘ ઘાટ, એના મહાઘાટ પર મહાઆરતી થાય છે, જે પણ દેવ દિવાળીની સાંજે કરવામાં આવે છે. એક અપ્રતિમ પાયા પર હોય છે. તે એક ભવ્ય સમન્વય સમારોહ છે, જે એક સાથે અનેક પુરોહિતો બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. અનેક ઘંટડીઓ, શંખનાદ અને વૈદિક મંત્રોના ઉચ્ચારણ જાપ સાથે મોટા જ્વલંત દીપકોની લયબદ્ધ તાલ અને હલચલના ધ્વનિ એક શક્તિશાળી અને મંત્રમુગ્ધ કરનારી આધ્યાત્મિક વાતાવરણનું સર્જન એની સાથે આ મહાઆરતી કરવામાં આવે છે મિત્રો.
હવે ભગવાન શિવ અને પંચદેવની પૂજા. ભક્તો ગંગામાં પવિત્ર સ્નાન કરે છે, જેને કાર્તિક પૂર્ણિમાનું સ્નાન કહેવામાં આવે છે. એમનો વિશ્વાસ છે કે ત્યાં બધા પાપોને આપણે મૂકીને આવીશું, ગંગા નદી બધા આપણા પાપોને ધોઈ નાખે છે. ત્યારબાદ તેઓ કાશી વિશ્વનાથ મંદિરે શિવને સમર્પિત અથવા અન્ય મહત્વપૂર્ણ મંદિરોની મુલાકાત લે અને પ્રાર્થના કરે છે. એક વિશેષ રીતમાં પંચદેવ, પાંચ દેવની પૂજા સામેલ કરવામાં આવે છે. શ્રી શિવ, શ્રી વિષ્ણુ, શ્રી ગણેશ, શ્રી મહાદેવીમાં અને સૂર્ય ભગવાન. એ બધા માટે આરતી કરવામાં આવે છે અને એમની પૂજા કરવામાં આવે છે. હવે સાંસ્કૃતિક કાર્યક્રમો અને ઉત્સવ. શહેર શાસ્ત્રીય સંગીત અને નૃત્ય પ્રદર્શનો, ધાર્મિક પ્રવચનો, મેળાઓને સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે જીવંત થાય છે. સમગ્ર શહેર સજ્જ થયેલું છે અને એની ભવ્યતાને નિહાળવા ભક્તોને પ્રવાસીઓનો એક વિશાળ સમુદાય ત્યાં એકઠો થાય છે. હવે ધાર્મિક અને આધ્યાત્મિક મહત્ત્વની વાત કરીએ મિત્રો, તો દિવ્ય વિજયની ઉજવણી તે શિવ દ્વારા ત્રિપુરાસુરના વિનાશ દ્વારા પ્રતિકાત્મક સત એટલે કે ધર્મની અસત, અધર્મ પર અંતિમ વિજયના મૂળ હિન્દુ સિદ્ધાંતને મજબૂત કરે છે. શુદ્ધિ અને મુક્તિ, મોક્ષ. કાર્તિક પૂનમના દિવસે ગંગામાં પવિત્ર સ્નાન કરવું, ખાસ કરીને વારાણસીમાં જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ જે મોક્ષ આપે છે એવું માનવામાં આવે છે. તે આધ્યાત્મિક પ્રયોગો માટે સૌથી શુભ દિવસોમાંનો એક દિવસ માનવામાં આવે છે. આખા વર્ષના અંતની આ પૂર્ણિમા હોય છે. પવિત્ર ગંગાજીનું સન્માન કરવું આ તહેવારે ગંગા નદી માટેના આદરની એક વિશાળ સામૂહિક અભિવ્યક્તિ છે, જે એને જીવનદાયી અને શુદ્ધ કરનારી માતા તરીકે સ્વીકારે છે, બિરદાવે છે. હવે કૃતજ્ઞતા દર્શાવવાનો સમય, તે એમના રક્ષણ અને આશીર્વાદ માટે દિવ્ય શક્તિઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો આ દિવસ હોય છે. દીવા પ્રગટાવીને ભક્તો પ્રતિકાત્મક રીતે એમની આંતરિક ચેતનાને પ્રકાશિત કરે છે, અજ્ઞાનના અંધકારને દૂર કરે છે અને જ્ઞાનના પ્રકાશને નિમંત્રણ આપે છે. હવે મિત્રો, આ તહેવારના નિષ્કર્ષ પર આવીએ. દેવ દિવાળી એ ફક્ત પ્રકાશનો તહેવાર નથી, પરંતુ ગહન આધ્યાત્મિક મહત્ત્વનો તહેવાર છે. એ એવો એક દિવસ છે મિત્રો, જ્યારે દિવ્ય અને પાર્થિવ ક્ષેત્રો વારાણસીના ગંગાજીના કિનારે એકબીજાને મળતા હોવાનું માનવામાં આવે છે.
અસંખ્ય દીવડાઓની શાનદાર પ્રદર્શની દેવતાઓને એક પ્રતિકાત્મક અર્પણ, પવિત્ર નદીને શ્રદ્ધાંજલિ અને આંતરિક ચેતનાના પ્રકાશ માટેનું એક શક્તિશાળી દીપક છે, જેને પ્રકટ કરવા માટે દરેક સાધક પ્રયત્ન કરે છે. જ્યારે એની સૌથી શાનદાર ઉજવણી વારાણસીમાં થાય ત્યારે તે ભારતના અન્ય ભાગોમાં પણ ભક્તિભાવ સાથે મનાવવામાં આવે છે. ખાસ કરીને અન્ય પવિત્ર શહેરોમાં અને અન્ય પવિત્ર નદીઓના કિનારે દરેક ભક્તો ભક્તિભાવપૂર્વક એની ઉજવણી કરે છે. તો મિત્રો, આપણે પણ બધાએ ખૂબ ભાવ અને શ્રદ્ધા સાથે આ દેવ દિવાળીની ઉજવણી કરવાની છે. વર્ષોથી થાય છે અને આવતા વર્ષોમાં પણ કરીશું. મારા વિડીયોમાં મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. સૌને દેવ દિવાળીની ખૂબ શુભેચ્છાઓ. ફરી મળીશું.